સમાચારમાં આગળ વાત કરીએ જામનગરની, તો જામનગરના જામજોધપુર માર્કેટ યાર્ડની ચૂંટણીમાં 16 બેઠકો માટે 42 ફોર્મ ભરાયા છે. જી હા, પૂર્વ મંત્રી ધારાસભ્યની પણ ઉમેદવારી રસાકસી ભર્યો જંગ ખેલાશે. જામનગર જિલ્લાના જામજોધપુર માર્કેટિંગ યાર્ડની ચૂંટણી યોજવાની હતી. ચૂંટણી યોજાવાની હોય ત્યારે ખેડૂત વિભાગ, તેલીબિયા વિભાગ, વેપારી વિભાગ સહિતની કુલ 16 બેઠકો માટે 42 ફોર્મ ભરાયા છે. જામજોધપુર તાલુકા રાજપૂત સમાજના પ્રમુખ કિશોરસિંહ જાડેજા તેમજ તેમના પત્ની અલ્કાબા જાડેજા બંનેએ સજોડે વિશાળ સમર્થકો તેમજ તાલુકાના રાજપૂત સમાજના આગેવાનોની સાથે જય ભારત માતા કી જયના નારા સાથે ફોર્મ ભર્યું હતું. આ સાથે પૂર્વ મંત્રી, પૂર્વ ધારાસભ્ય તેમજ સીટિંગ ધારાસભ્ય દ્વારા માર્કેટિંગ યાર્ડના સભ્ય બનવા ઉમેદવારી કરતા આ વખતે ચૂંટણીનો જંગ રસાકસી ભર્યો હશે તેવા એંધાણ પણ વર્તાઈ રહ્યા છે.
ભારત માતા કી જય. આજે રાજપૂત સમાજના તમામ મારે સાથે જોડાયા, બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. પૂર્વ માતા કી જય. ભારત માતા કી જય.